સારા વરસાદને કારણે સારા પાકની ઉપજ થાય તેવી આશા. આ ચાલુ ચોમાસામાં amreli જિલ્લા પર વરુણદેવ રીઝ્યા હોય તેવું લાગી રહ્યું છે. નહીં વધારે કે નહીં ઓછો, માપસર વરસાદ amreliમાં વરસ્યો છે, જેથી ખેતી પાક અંગે ઉજળા પરિણામો દેખાઈ રહ્યા છે. amreli તાલુકામાં સારા વરસાદને લીધે મગફળી, એરંડા, ઝાર, બાજરો અને સોયાબીન જેવા પાકની ખેડૂતોએ વાવણી કરેલ છે અને દરેક ખેડૂતને સારા પાકની આશા દેખાઈ રહી છે. amreli જીલ્લામાં સારા વરસાદથી ખેડૂતો રાજી થયા છે.
લગભગ તો છે રાખે લબડી એમ ને.
એમાં ભીંડામાં ખાલા પૂર્યા.
આજ વરસાદનું એંધાણ છો. જો હવે બોલો, શાકભાજી લઈ લે ત્યાં વિડીયો. હાલો, હું નીકળું છું, મારે જાઉં છું બેંકે.
અને વરસાદ પાણી સારા છે, ભગવાનની દયા છે. મગફળી, કોઈ જાય બાજરો, એરડા છે, કોઈ સોયાબીન છે, માંડવી છે, કોઈ વસ્તુમાં તો થાય, ભગવાનની દયા હશે તો થાય, ઉપરવાળાની દયા હોય તો થાય.
ને વરસાદ આવ્યો.
અને વરસાદ આવ્યો છે, બહુ સારો થઈ ગયો છે. હવે કાંઈક દોઢ મહિનાથી આ વરસાદ દોઢ મહિનો થયો એટલા જ આવ્યો છે.
કેટલા ટાઈમથી નહોતો આવ્યો?
અને હવે ભગવાનની દયા હોય તો કરી જાય તો સારું છે બાપા. આ બધાને સારું ને સારું છે ને, ગાવું ભેહું ને ગાય માતાજીને સારું, આપણે સારું અને બધા એ લોકોને સારું. એટલે એમાં બધાને બહુ સારું છે અને પાણી પીરનું સારું છે અને સૌને હરખું છે, સારું છે.